જી અજયભાઈ, નગરપાલિકાના ફોર્મો ભરવાનું શરૂ થઈ ગયું છે, શું કહેશો?
આજે ખેડા જિલ્લાની ચકલાસી નગરપાલિકાના 28 સીટ પૈકી 24 સીટ પર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ વાળા ઉમેદવારોએ ઉમેદવારી કરી છે. ધારાસભ્યશ્રી અમારા એમની સાથે રહ્યા હતા. સાથે સાથે ખેડા નગરપાલિકાની 28 સીટો પર 28એ 28 મેન્ડેટ જાહેર કરી દેવામાં આવ્યા છે અને એની ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે. કઠલાલ કપડવંજના ફોર્મ કાલે ભરાવાના છે. મહુધા, મહેમદાવાદ અને ડાકોર નગરપાલિકાના ફોર્મ પણ કાલે ભરાવાના છે.
કયા મુદ્દાઓને લઈને આ ઉમેદવારી લોકોએ કરાવી છે?
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સૌથી મોટો મુદ્દો હોય છે સ્થિરતા. અપક્ષોનું રાજકારણ ખતમ થાય અને ભારતીય જનતા પાર્ટીની બહુમતી વધે તો ત્યાં આગળ શિસ્તબદ્ધ રીતે નગરપાલિકા ચાલે અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પણ ભાજપની છે, તો ભાજપના મળતા લાભો, ગ્રાન્ટોના કારણે સ્થાનિક સ્વરાજની સંસ્થામાં વિકાસનું કામ એક સરખું ચાલે અને એક સમતોલ વિકાસ થાય એ મુદ્દાને લઈને અમે આગળ વધીશું.
અન્ય પક્ષો છે નડશે ભાજપને?
ભારતીય જનતા પાર્ટીને કોઈ પક્ષ ક્યારેય નડતો નથી.
કેટલી સીટો એવું લાગે?
દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બેસે એવો અમારો પ્રયત્ન છે અને અમે એમાં સફળ જઈશું.